તો જય માતાજી મિત્રો, હું સિંગર પીટી બારીયા ગોરદેખા છે. અમારા મિત્ર કમલેશભાઈ મળે છે ભીખાપુરા અને એમની મુલાકાત તમને કરાવું. કમલેશભાઈ, જય માતાજી.
હાજી. હા, જય માતાજી.
જય માતાજી. તો મિત્રો, એમની આ દુકાન છે. તમે ગમે ત્યારે ભીખાપુરા આવો તો એમની આ દુકાન છે, દરેક વસ્તુ મળી જાય છે, દાંતેડા, પાળિયા, એક્સ વાય ઝેડ, અને આપણા માટે વ્યાજબી ભાવ બી કરશે.
હમ હમ
અને એવા મારા ખાસ કમલેશભાઈ છે ને મોટા મોટા પ્રોગ્રામ કરે છે, ભજન કીર્તન ઓલરેડી. કમલેશભાઈ, બરાબર ને?
હાજી.
તો બે શબ્દ હમણાં મોડેથી સાંભળીએ આપણે.
હાજી.
કમલેશભાઈ, બોલો.
હમ ખૂબ ખૂબ આભાર. અને અમારે ગોપીભાઈને ખૂબ જૂની મિત્રતા છે અને જે તે સમયે અમારા સંગીતની પણ મારી શરૂઆત હતી, ગોપીભાઈની પણ શરૂઆત હતી. એ સમયે અમે એમના એક બેન્ડ ચાલતું હતું જેમનું નામ હતું ગોપીરાજ મ્યુઝિક બેન્ડ, અને એમાં પણ મેં ખૂબ કામ કર્યું અને અમારી મિત્રતા પણ બહુ જૂની છે. અને બેન્ડમાં પણ આપણે બહુ શીખવા મળ્યું, દરેક માણસોના નાના મોટા અનુભવ પણ થયા.
ના ના ભાઈ,
અને આપણે ફરી રાબેતા મુજબ પબ્લિકની અપેક્ષાઓ અને પબ્લિકના પ્રેમ ભાવના લીધે ફરી રાબેતા મુજબ એ બેન્ડ હવે ચાલુ થવાનું છે અને એ બેન્ડના અંદર તમને બધાને આનંદ કરાવવાનો છે. તો દરેકે સાથ સહકાર આપવા વિનંતી છે. જય માતા.
કમલેશભાઈ, કઈ બે લાઈન ગાશો?
હે મારા રોમ કયા કર્મને દીધી રે સજા, જિંદગીમાં દર્દ છે ને દર્દમાં મજા.
તો જય માતાજી મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો અને વિડીયો અહીં એન્ડ કરીએ છીએ. આવતા વિડીયો મળીએ. જય માતાજી, જય મંગલ. કમલેશભાઈ, જય માતાજી.
હા, જય માતા.